Mangrol નગરપાલિકાની ચૂંટણી આગામી તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ યોજાવા જઈ રહી છે, ત્યારે અલગ અલગ મતદાન બૂથની વ્યવસ્થા માટે મતદાન મથક પર ફરજ બજાવનાર કર્મચારીઓ માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં બૂથ પર ફરજ બજાવનાર પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, મહિલા પોલિંગ ઓફિસર માટે વિશેષ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
બૂથ ઉપર કામ કરનાર કર્મચારી, presiding officer, first presiding officer, polling officer અને મહિલા પોલિંગ ઓફિસરની તાલીમ આજે પાંચ તારીખે સવારે પ્રિસાઇડિંગ ઓફિસર અને ફર્સ્ટ ઓલા પોલિંગ ઓફિસરની તાલીમ હતી. એ એકસો ત્રીસ જણાની તાલીમ હતી. અત્યારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાનમાં પોલિંગ ઓફિસર અને મહિલા પોલિંગ ઓફિસરની તાલીમ હતી. આ સમગ્ર તાલીમ આજે બીજી તાલીમ અમે ચૂંટણી અધિકારીના આદેશ મુજબ તાલીમ આપવામાં આવી હતી. સ્થળ M N Kampani Arts and Commerce College, Mangrol. અને સરસ રીતે બધાએ તાલીમ લીધી અને ચૂંટણી સારી રીતે યોજાય એ માટે સરસ તાલીમ આપવામાં અત્રેથી આવેલી. અને આ જે તમામ કર્મચારીઓ છે એને ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા કઈ રીતે કરવાની છે અને મશીન છે એને કઈ રીતે સીલિંગ કરવાનું છે, કઈ રીતે મશીન આખા દિવસ દરમિયાનમાં ચાલશે, કઈ રીતે આંકડાઓ આપવાના છે, આ દરેક બાબતથી એમને માહિતગાર કર્યા.